પહેલા આ બોર્ડ જોઈ લો, જેના પર લખ્યું છે પૂજ્ય રવિશંકર મહારાજ ટાઉનશીપ, પ્રધાનમંત્રી આવાસ યોજના, જે ગરીબો માટે બન્યા છે, પરંતુ તેની હાલત ખંડેર જેવી થવા લાગી છે. ગેટની અંદર પ્રવેશતા જ પાણીની ભૂગર્ભ ટાંકીઓના ઢાંકણા તૂટેલા દેખાયા. દિવાલો પર પોપડી ઉખડેલી દેખાઈ. અંદર પ્રવેશતા જ કોઈ ખંડેરમાં આવી ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. મકાનની બારીઓના કાચ તૂટેલા જોવા મળ્યા. દરવાજાના તાળા પર કાટ લાગી ચૂક્યો છે. આવાસની દિવાલો પર તિરાડો છે. આ દ્રશ્યો બે હજાર ઓગણીસમાં રાજકોટના સામાકાંઠા વિસ્તારમાં બનેલા આવાસના છે, જેનું બે હજાર ઓગણીસમાં લોકાર્પણ તો થયું, પરંતુ આજ દિન સુધી એક પણ લાભાર્થીને મકાન નથી ફાળવવામાં આવ્યા અને ખંડેર જેવી સ્થિતિ બનવા લાગી છે.
આ આવાસ યોજના બે હજાર ઓગણીસમાં બન્યા છે. ત્યાર પછી સરકારશ્રીએ તાળું મારીને આમનામ રાખેલા છે, ખંડેર થઈ ગયા છે. અને અહીંયા રાત્રે આવારા તત્વો અને ગાડીઓ બધા રાખી રાખી દારૂની મહેફિલો થાય. અંદર તમે જોયું હશે કેટલી કોથળીઓ અહીંયા નંગ, કેટલાને અમે ગાડીઓ ન રાખે ને એટલે આ પેવિંગ બ્લોક કરીને ઊંચા કરી નાખ્યા છે. અહીંયા આંગણવાડી છે, બેનો બિચાર આવે તો અહીંના સંડા જઈ જાય, મૂતરી જાય, એવું બધું કરી જાય છે. એટલે બહુ આતંક છે. ભલે કોર્પોરેશન જેને દે એને દઈ દે ને તો સારું છે, ખોટા ખંડેર થાય.
એકસો અઠ્યાવીસ આવાસ બંધ ખંડેરની જેમ પડ્યા છે, પરંતુ કોઈના પેટનું પાણી પણ નથી હલતું. આજે આ આવાસ અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયા છે. બીજી તરફ રાજકોટ મનપામાં સત્તામાં બેઠેલા નેતાઓને આ આવાસ અંગે માહિતી જ નથી. બીજી તરફ વિપક્ષ ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવે છે.
મારા ધ્યાનમાં આપના દ્વારા વિષય મૂકવામાં આવ્યો છે, સારી બાબત છે. હું જાણી અને ડિટેલ આપને સો ટકા કહી શકીશ, પણ આમાં બેદરકારી ન હોય. બેદરકારી હોય તો જ્યારે ગ્રાઉન્ડ લેવલે બાંધકામ થતું હોય ત્યારે જ ક્ષિતિઓ પકડાતી હોય છે, પણ બની ગયા પછી બે વર્ષ સુધી જો એલોટમેન્ટ ન થયા હોય તો એ તપાસનો વિષય છે. હું ચોક્કસથી તપાસ કરાવીને આપ બધાને જાણ કરીશ.
પાર્લામેન્ટના ઇલેક્શન ટાણે જ રાજકોટના કોર્પોરેટરો, ચેરમેનો અંદર પકડાય કે જેના પરિવારને ચાર ચાર પાંચ પાંચ ક્વાર્ટરો દઈ દેવામાં આવે, એ જ રીતે આની અંદર ક્યાંક ને ક્યાંક ભાજપનું હજી સેટલમેન્ટ નહીં થયું હોય એટલા માટે લોકોને આપ્યા નથી.
એક તરફ સત્તામાં બેઠા છે તેને ખબર જ નથી, બીજી તરફ લાભાર્થીઓ પાંચ વર્ષથી આવાસથી વંચિત છે. આશા રાખીએ કે આ આવાસ કોઈ કામના ન રહે તે પહેલા લાભાર્થીઓને ફાળવાય. કેમેરામેન જુનેદ સાથે ભાવેશ સોંદરવા, VTV news, Rajkot.